તાલુકાના ઉમલા ગામે રેતી ભરેલ હાઈવા ટ્રક ના કારણે વધુ એક અકસ્માત સર્જાયો છે રેતી ભરેલા ભારે વાહનો બેફામ રીતે દોડતા હોવાથી અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે જેને લઈ સ્થાનિક જનતા ભારે પરેશાન છે સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર તથા પોલીસ તંત્ર આ મામલે આ ખાડા કરી રહ્યું છે ગતરોજ પાણીતા તરફથી રેતી ભરેલ હાઈવા ટ્રક ઉમલલા ચાર રસ્તા તરફ રહ્યો હતો તે દરમિયાન રેલવે ફાટક નજીક આવેલા દુકાનદારોની બહાર પાર્ક કરેલી એક એક્ટિવા અને એક બાઇકને ટ્રકે ફેટે લીધા હતા જેના કારણે બંને વાહનોનો ભારે નુકસાન સાથે કચરઘાણ થઈ ગયો હતો

મારી દુકાનની બારણામાં મેં મારી પોતાની ગાડી પાર્ક કરેલી હતી ભીતને અડધીને અને ડ્રાઈવર બે ફાર્મ આવતો હતો રેતી ભરીને ઘડી અને બાજુની અંદર સુરેશભાઈ ની દુકાન હતી એના પતરા બી તોડને કા અને મારી ગાડી અને મિતેશભાઈ ની ગાડી બંને અંદર થી હતી રોડ ની બિલકુલ નીચે તો પણ બંને ગાડીઓને અથાડીને જતો રહ્યો છે અને પછી આગળ ફાટક કને ઉભો રહ્યો અને ડ્રાઈવર બિલકુલ ડ્રિંકિંગ હતો એટલે ઉતરતા એને વાલ લાગી એમ એટલે ગબડી પડ્યો હતો

આ વિશે તમે પોલીસ પ્રશાસન ને જાણ કરી પોલીસ પ્રશાસન અત્યારે અમે જઈએ છીએ અગાઉ બી આવી બધી ઘટનાઓ બનતી રહી છે હવે સાહેબ હવે જેને આપણે જેને થાય તેને ખબર પડે એમ પણ પ્રશાસને કાર્યવાહી કરી અને થોડો રાહત આપવી જોઈએ રસ્તો બહારથી રાખવો જોઈએ પબ્લિક ને બહુ પરેશાની થાય છે આમાં કોઈ વ્યક્તિ ને ઈજાઓ કે ના ઈજાઓ કોઈ ને કઈ થઈ નથી હું દુકાન માં બેઠો હતો ગાડી સાઈડ માં પાર્ક હતી અને ડ્રાઈવર રમફાટ ચલવીને આવતો હતો અને પીધેલો હતો ડ્રાઈવર